ગુજરાતમાં ત્રાટકશે વાવાઝોડું. હવામાન વિભાગ મુજબ રાજ્યમાં આગામી સપ્તાહ દરમિયાન વાતાવરણ સૂકું રહેશે અને મધ્યમ ગતિએ પવન ફૂંકાશે. સવારે ઠંડી અને બપોરે ગરમીનો અનુભવ થવાની શક્યતા છે. જ્યારે અંબાલાલ પટેલે નવેમ્બરના અંતમાં માવઠાની સ્થિતિ સર્જાઈ શકે તેવી આગાહી કરી છે. બંગાળના ઉપમહાસાગરમાં વાવાઝોડું ઉદ્ભવી શકે છે અને આજે 19 નવેમ્બરથી અરબી સમુદ્રમાં લો પ્રેશર બનવાની શક્યતા છે. ડિસેમ્બરમાં માઠાની શક્યતા સાથે ઠંડીનું જોર વધશે. છેલ્લા 21 દિવસમાં 6 ખેડૂતોનો આપઘાત. ગુજરાતમાં ઓક્ટોબરના માઠાથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. મગફળી, કપાસ અને અન્ય પાક નિષ્ફળ જતા આર્થિક સંકટ વધ્યું છે. છેલ્લા 3 અઠવાડિયામાં 6 ખેડૂતો આપઘાત કરી ચૂક્યા છે. તાજેતરમાં જૂનાગઢ જિલ્લાના ઈશ્વરિયા ગામે 32 વર્ષીય શૈલેષભાઈ સાવલિયાએ ખેતરમાં જંતુનાશક દવા પી આત્મહત્યા કરી. પાકમાં કરેલા રોકાણ અને પરિવારની જવાબદારીઓના બોજને કારણે તેઓ ચિંતિત હતા. આ દુઃખદ ઘટનાઓથી ખેડૂતોમાં નિરાશા ફેલાઈ છે. શું કૃષિ સહાય માટે વેરો ભરવો ફરજિયાત છે? કૃષિ સહાય પેકેજ મેળવવા માટે ખેડૂતોને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોવાના કિસ્સાઓ સામે આવ્યા છે, જેમાં અમરેલી જિલ્લાનો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં સરપંચ દ્વારા ખેડૂતો પાસે વેરો વસૂલાતો હોવાનો આક્ષેપ છે, જેમાં કહેવાયું છે કે ખેડૂતોને સહાય પેકેજનો લાભ મેળવવા માટે ફરજિયાત વેરો ભરવો પડશે. જો કે સમગ્ર મામલે ટીડીઓએ ખુલાસો કર્યો છે કે સરકારનો આવો કોઈ જ હુકમ નથી. આબુમાં 0 ડિગ્રી સાથે બર્ફીલો માહોલ જામતા ગુજ્જુઓની ભીડ જામી. ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. ગુજરાતને અડીને આવેલા રાજસ્થાનના માઉન્ટ આબુમાં તાપમાન 0 ડિગ્રીએ પહોંચતા બર્ફીલો માહોલ જામ્યો છે. વાહનો, ગાર્ડન અને પોલો ગ્રાઉન્ડ પર બરફની ચાદર છવાઈ છે. ગુરુ શિખર, નક્કી ઝીલમાં ઠંડીથી સફેદ થઈ ગયા છે. ગુજરાતી પર્યટકોની ભારે ભીડ જામી છે અને ઠંડીની મજા માણી રહ્યા છે. બરફ જામી જતા જાણે કાશ્મીરમાં હોય એવો અહેસાસ પ્રવાસીઓને થઈ રહ્યો છે. રેશન કાર્ડને લઈને મોટા સમાચાર. સરકારે મફત માસિક રાશન યોજના હેઠળ રેશન કાર્ડમાંથી 22.5 મિલિયન લોકોના નામ દૂર કર્યા છે. આ કાર્યવાહી છેલ્લા 4થી 5 મહિનામાં કરવામાં આવી છે. રેશન કાર્ડમાંથી દૂર કરાયેલા લોકો આ યોજના માટે પાત્ર નહોતા. ખાદ્ય મંત્રાલયના એક વરિષ્ઠ અધિકારીએ મંગળવારે જણાવ્યું હતું કે તેઓ ખાતરી કરવા માંગે છે કે આ યોજનાનો લાભ ફક્ત પાત્ર વ્યક્તિઓ સુધી જ પહોંચે. હવે નકલી ધારાસભ્ય પકડાયા. આગ્રામાં નકલી ધારાસભ્ય બનીને હોટેલમાં છેતરપિંડી કરનાર વિનોદ કુમાર અને મનોજ કુમાર નામના બે યુવકોની ધરપકડ થઈ છે. આ આરોપીઓ પોતે ધારાસભ્ય હોવાનો રોફ જમાવીને લગભગ 18 દિવસ સુધી હોટેલમાં રોકાયા હતા અને રૂમનું ભાડું ચૂકવ્યું ન હતું. તેઓ સાંસદ લખેલી એસયુવીમાં ફરતા અને દાદાગીરી કરતા હતા. હોટેલ માલિકની ફરિયાદના આધારે પોલીસે બંનેને પકડી તેમની કાર જપ્ત કરી છે.
રાજ્યમાં 21 શહેરમાં તાપમાન ઘટ્યું, સૌથી ઓછું નલિયામાં 10.5 ડિગ્રી. રાજ્યમાં ઉત્તર પવન ફૂંકાતા ઠંડીનો ચમકારો અનુભવાયો છે. બે એક શહેરોમાં તાપમાન 20 ડિગ્રીથી નીચે નોંધાયું. નલિયામાં સૌથી ઓછું 10.5 ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં 14.5, ગાંધીનગર અને વડોદરામાં 12.5, સુરતમાં 19.5 અને દમણમાં 18 ડિગ્રી તાપમાન નોંધાયું. અમરેલીમાં 11, રાજકોટમાં 14, પોરબંદરમાં 14 અને સુરેન્દ્રનગરમાં 16.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમિત શાહનું અલ્ટિમેટમ પાતાળમાંથી પણ શોધી કઢાશે. ગૃહમંત્રી અમિત શાહે દિલ્હી બોમ્બ વિસ્ફોટો અંગે કડક નિવેદન આપ્યું છે. ફરીદાબાદમાં એનઝેડસીની બેઠક દરમિયાન તેમણે કહ્યું કે દિલ્હી બોમ્બ વિસ્ફોટો માટે જવાબદાર લોકોને પાતાળમાંથી પણ શોધી કઢાશે. તેમણે જણાવ્યું કે પીએમ મોદીના નેતૃત્વમાં આતંકવાદને નાબૂદ કરવો એ સહિયારી પ્રતિબદ્ધતા છે. શાહે ચેતવણી આપી કે ગુનેગારોને એટલી કડક સજા મળશે કે અન્ય લોકો ભવિષ્યમાં બે વાર વિચારશે. અલ ફલાહ યુનિવર્સિટીના 25 સ્થળો પર ઈડીના દરોડા. દિલ્હી બોમ્બ વિસ્ફોટો બાદ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી આક્રમક મૂડમાં છે. ઈડીએ ફરીદાબાદની અલ ફલાહ યુનિવર્સિટીના ટ્રસ્ટીઓ અને સંકળાયેલા વ્યક્તિઓના દિલ્હીના ઓખલા સહિત 25 સ્થળોએ દરોડા પાડ્યા છે. એનઆઈએ ડોક્ટર ઓમરની 150 પાનાની ડાયરી ડિકોડ કરવાનું શરૂ કર્યું છે, જેમાં મોટાભાગે સંખ્યાઓમાં ગુપ્ત સંદેશા લખેલા છે. કાશ્મીર ખીણ અને શાહીન બાગમાં પણ ઈડીના દરોડા ચાલુ છે. આઈટીની બાજ નજર, પગાર નહીં ઉપાડનાર રડારમાં. ઇન્કમટેક્સ વિભાગ સરકારી કર્મચારીઓના બેંક ખાતા અને વ્યવહારો પર બાજ નજર રાખી રહી છે, જેમાં કર્મચારીઓ રિટર્ન ન ભરતા હોય અને ખાતામાંથી પૈસા ન ઉપાડતા હોય તેવા કર્મીના વ્યવહારોની તપાસ કરવામાં આવશે અને રિટર્ન ન ભરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. પગાર નહીં ઉપાડવા અને ખોટા વ્યવહાર કરનારને નોટિસ ફટકાર આવશે. કર્મચારીની મિલકતની પણ તપાસ કરવામાં આવશે. અમેરિકાએ ભારત પરનો 50% ટેરિફ હટાવ્યો. અમેરિકાએ ભારતના ચા, કોફી અને મસાલા સહિત ટ્રોપિકલ ફ્રૂટ્સ અને ફ્રૂટ જ્યુસ પર લાગેલા 50% જેટલા રેસિપ્રોકલ ટેરિફને દૂર કરવાની જાહેરાત કરી છે. આ નિર્ણયથી ભારતના કૃષિ નિકાસને મોટી રાહત મળશે. આ ટેરિફ હટાવવાથી ભારતનો લગભગ 1 અબજ, લગભગ 9,000 કરોડ જેટલો કૃષિ નિકાસને સીધો ફાયદો થશે. આ પગલું બંને દેશો વચ્ચેના વેપાર સંબંધોને વધુ મજબૂત બનાવશે. છત્તીસગઢમાં મોટું એન્કાઉન્ટર. છત્તીસગઢના સુકમા જિલ્લામાં સુરક્ષાદળોને મોટી સફળતા મળી છે. ગ્રેહાઉન્ડ્સના જવાનો સાથેની અથડામણમાં 45 લાખનો ઇનામી અને કુખ્યાત નક્સલી કમાન્ડર માંડવી હિડમા તેની પત્ની રાજે સાથે માર્યો ગયો છે. અત્યાર સુધીમાં 6 નક્સલીઓના મોતની પુષ્ટિ થઈ છે. 43 વર્ષીય હિડમા 2013ના દરભા ઘાટી નરસંહાર અને 2017ના સુકમા હુમલા સહિત 26 મોટા હુમલાઓ માટે જવાબદાર હતો.
દિલ્હી બ્લાસ્ટમાં હમાસ કનેક્શન. દિલ્હી લાલ કિલ્લા નજીક 10 નવેમ્બરના કાર બ્લાસ્ટની એનઆઈએ તપાસમાં ખુલાસો થયો છે કે વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલે હુમલા પહેલા ડ્રોનને હથિયારમાં ફેરવવાનો પ્રયાસ કર્યો હતો. દાનિશ નામના શખ્સે મોટા બેટરીવાળા ડ્રોન બનાવી ભીડભાડવાળા વિસ્તારોમાં હુમલાની યોજના ઘડી હતી. તેને શ્રીનગરથી પકડવામાં આવ્યો છે. આ પદ્ધતિ હમાસના ઇઝરાયલ હુમલા જેવી હતી. એનઆઈએ ટેકનિકલ તૈયારીમાં દાનિશની ભૂમિકા જાહેર કરી છે. ભારત અમેરિકા વેપાર સોદો અંતિમ તબક્કે. ભારત અમેરિકા વેપાર સોદો અંતિમ સ્વરૂપ તરફ આગળ વધી રહ્યો છે. વાણિજ્ય સચિવ રાજેશ અગ્રવાલે જણાવ્યું કે સોદો નજીક છે, પરંતુ ચોક્કસ સમયરેખા નક્કી નથી. દ્વિપક્ષીય કરારમાં અનેક તબક્કાઓ રહેશે, જેમાં પ્રથમ તબક્કામાં પરસ્પર ટેરિફ મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત થશે. અત્યાર સુધીમાં 6 રાઉન્ડની વાટાઘાટો થઈ છે, જેમાં છેલ્લો રાઉન્ડ 15થી 17 ઓક્ટોબરે વોશિંગ્ટનમાં યોજાયો હતો. સુરતમાં લોન અને નોકરીના નામે 1200થી વધુ લોકો સાથે ફ્રોડ. સુરતમાં ડુમસ રોડ અને પાલનપુરમાં ચાલતા કોલ સેન્ટરનો પર્દાફાશ થયો છે. લોન અને નોકરીના નામે લોકોને છેતરતી ગેંગના માસ્ટરમાઇન્ડ નિતેશ ખવાણીની ધરપકડ બાદ ચોંકાવનારો ખુલાસો થયો છે. આ ટોળકીએ અત્યાર સુધીમાં 1200થી વધુ લોકો પાસેથી 9 કરોડથી વધુની રકમ ખંખેરી છે. આરોપીઓ રોજના વ્યવહારનું અપડેટ દુબઈના વોટ્સએપ નંબર પર એક્સેલ શીટ મારફતે મોકલતા હતા. શેખ હસીનાને સજા આપતા આખા દેશમાં પ્રદર્શન. બાંગ્લાદેશના પદભ્રષ્ટ વડાપ્રધાન શેખ હસીનાને આપવામાં આવેલી મૃત્યુદંડની સજાથી દેશભરમાં આક્રોશ ફેલાયો છે. આવામી લીગના સમર્થકો રસ્તાઓ પર ઉતરી આવ્યા છે. દેશભરમાં વિરોધ પ્રદર્શનો કરી રહ્યા છે. દેશભરમાં અનેક સ્થળોએ હિંસા ફાટી નીકળી છે. આગચંપી, તોડફોડ અને પોલીસ સાથેની અથડામણમાં અત્યાર સુધીમાં 2 લોકોના મોત થયાના અહેવાલ છે. વિરોધ પ્રદર્શનોને દબાવવા માટે પોલીસ અને સેના તૈનાત છે.